ના પાડે તારી ફેરી નાખી ફર કરતા વધારે ઉડ્યું આ ફર તો જો ઓલું બધું ઉકાળી હોત નાખી દોસિંગ બેસિંગ બધું હોત નાખ્યું કરી આ આના

ના ઘટતો નાખી દે ઉલારી જો આ દેજો કે મોટર એ વધારે ઊંચી ઉડી અને પાણી બહુ ઉલાયું હું પાણી એ પાણી તો ઘરે વખતે એ હવાના કરો સીધું હવે પણ તો સીધું કરવાનું આ બંધ થાય બધું પછી થાય એટલે ખર્ચ મટતો નથી ને બીજું ખર્ચ ઊભું કરી આ લાગે જ્યુત કાઢ લે જાતે જૂત કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ના રવા દીધું